નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો ચાલો મિત્રો, આજનો એક ખૂબ જ સરસ મજાનો ધમાકેદાર વિડીયો શરૂ કરીએ. તમને આ વિડીયો ખૂબ જ ગમશે અને વિડીયો તમને ગમે તો તમારા મિત્રોને પણ શેર કરજો અને તમે જો આ વિડીયો મુજબની રેસીપી તમારા ઘરે બનાવો તો અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો,
શિયાળો શરૂ થઈ ગયો છે, કડકડતી ઠંડી ચાલુ થઈ ગઈ છે અને આ ઠંડીમાં લોકો શરીરને ગરમાવો મળે તેવું ભોજન ખાવાનું પસંદ કરતા હોય છે. તો એના માટે આજે આપણે બનાવીએ લસણની કળીનું શાક. આપણે દેશી લસણની કળી લીધી છે, થોડી ઝીણી હોય છે પણ એનું શાક ખૂબ સરસ બને છે અને સાથે બીજા લીલા મસાલા છે. તો એમાં આપણે કેપ્સિકમ મરચાં લીધા છે અને તીખા મરચાં થોડા લીધા છે. લસણની કળી તો છે જ અને સાથે એક ટમેટું પણ એડ કરીશું અને આ રીતે આપણે બનાવીશું ખૂબ જ સરસ મજાનું, ખૂબ જ ટેસ્ટી અને શરીરને ગરમાવો આપે તેવું લસણની કળીનું શાક. વિડીયો પૂરેપૂરો જોજો, ક્યાંય સ્કીપ નહીં કરતા, કારણ કે આ ધાબા અને હોટલોમાં તમે અનેકવાર આ શાક ખાધું છે અને ધાબા અને હોટલ જેવું ટેસ્ટી શાક આપણે ઘરે બનાવવાનું છે. તો એના માટે સ્ટીલની એક કઢાઈ લીધી છે, એમાં એડ કર્યું છે 2 ચમચા શીંગ તેલ, પોણી ચમચી જીરું અને 1 ચમચી હિંગ. અને હવે આપણે લસણની કળી એડ કરી દેવાની છે. 100 ગ્રામ લસણની કળી છે, એને આપણે અંદર એડ કરીને બરાબર એને શેકી લેવાની છે. ખૂબ જ સરસ સુગંધ આવી ગઈ છે અને ગેસની ફ્લેમ અત્યારે હાઈ રાખેલી છે અને આ રીતે એને થોડી લાલ થાય ને ત્યાં સુધી આપણે સાંતળી લેવાની છે. અને ત્યારબાદ આપણે એડ કરીશું 1 ઇંચ આદુના ટુકડાને ઝીણો ક્રશ કરેલો છે અને સાથે 3થી 4 જેટલા લીલા તીખા મરચાં, કેપ્સિકમ મરચું 1 નંગ, આટલી વસ્તુ એડ કરીને આપણે એને બરાબર હલાવી લેવાનું છે, બરાબર મિક્સ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ હવે થોડી સ્લો કરી દીધી છે અને હવે આપણે એને ધીમા તાપે આ બધું કૂક થવા દેવાનું છે. 5 મિનિટ આ બધી વસ્તુ કૂક થાય પછી આપણે એડ કરીશું 1 નંગ ટમેટું અને આ ટમેટાને પણ આપણે ઝીણું સમારેલું છે અને હવે સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે. થોડી હળદર પણ એડ કરી દઈશું, કારણ કે ટમેટું એડ કર્યા પછી મીઠું એડ કરવાથી ટમેટું જલ્દીથી સોફ્ટ થઈ જાય છે. અને હવે આપણે બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. મિત્રો, લસણ ખાવાના ઘણા બધા ફાયદાઓ છે. આયુર્વેદમાં લસણનું ખૂબ વર્ણન કરેલું છે અને લસણની કળી રેગ્યુલર ખાવી જોઈએ, પરંતુ આપણે ગરમીની સિઝનમાં લસણ ખાઈ શકતા નથી. તો આપણે અત્યારે શિયાળો શરૂ થઈ ગયો છે તો રેગ્યુલર લસણનું શાક કે કાચું લસણ, લસણની ચટણી વગેરે ખાવું જોઈએ. હવે આપણે થોડું ધાણા જીરું એડ કરી દઈએ અને સ્વાદ મુજબ કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈએ અને બરાબર એને હલાવી લેવાનું છે. અને આ રીતે લગભગ 3 મિનિટ માટે આ રીતે એને ડ્રાય હલાવવાનું છે અને ત્યારબાદ એડ કરીશું 100 ml જેટલું પાણી.
પાણી એડ કર્યા પછી એને એકવાર ફરીથી હલાવી લઈશું અને પછી 5 મિનિટ માટે ઢાંકીને ધીમા તાપે કૂક થવા દેવાનું છે. મિત્રો, આ રોટલી, રોટલા, ભાખરીને પરોઠા સાથે આ લસણની કળીનું શાક ખાવાની ખૂબ મજા આવે છે. સાથે આપણે કેપ્સિકમને વગેરે બીજા મસાલા પણ એડ કર્યા છે. હજુ પણ તમે આના અંદર બાફેલી શીંગ અને લીલા વટાણા પણ બાફેલા અંદર એડ કરો ને તો આ શાક વધારે ટેસ્ટી લાગે છે. પરંતુ આપણે અત્યારે વધારે લસણની કળી ઉપર ભાર મૂક્યો છે, એટલે આપણે વધારે લસણની કળી એડ કરી છે. અને આ રીતે આપણું આ લસણની કળીનું શાક 5 મિનિટ પછી પરફેક્ટ થઈ ગયું છે, એકદમ તૈયાર થઈ ગયું છે. અને તમારે જો આટલો રસો રાખવો હોય તો રાખી શકો છો, વધારે પણ લિક્વિડ કરી શકો છો, પરંતુ આ એકદમ પરફેક્ટ છે. અને હવે આપણે ભરપૂર કોથમીર એડ કરી દઈએ મિત્રો, કારણ કે કોથમીર એડ કરવાથી આનો સ્વાદ અનેક ગણો વધી જશે. અને અત્યારે શિયાળામાં કોથમીર માર્કેટમાં ખૂબ જ સરસ આવી રહી છે અને કોથમીરના પણ ઘણા બધા હેલ્થ બેનિફિટ છે, તો કોથમીરને પણ આપણે વધારેમાં વધારે ઉપયોગ આ સિઝનમાં કરવો જોઈએ. દોસ્તો, હવે ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. વધારે વાર આપણે રહી શકાય તેમ નથી, એટલે ફટાફટ આપણે અત્યારે આ ભાખરી સાથે શાકને એન્જોય કરવાનું છે. અત્યારે ગરમ ગરમ શાક છે, સાથે ગરમ ભાખરી છે, લીલા તીખા મરચાં છે અને સાથે ગોળ છે, ડુંગળી છે, એક છાશનો ગ્લાસ છે. મજા આવી જશે મિત્રો. અને આ રીતે તમે પણ તમારા ઘરે બનાવજો અને મને કોમેન્ટ કરી જણાવજો. તમે જો બનાવીને મને કોમેન્ટ કરશો તો મને ખૂબ જ ગમશે. અને આ શિયાળાની સિઝનમાં કડકડતી ઠંડીમાં શરીરને ગરમાવો મળે તેવી અનેકવિધ રેસીપી લઈને હજુ પણ આપણે આવી રહ્યા છીએ. હજી ઘણી બધી રેસીપી હું તમારા માટે બનાવવાનો છું, તો તમે દરેક રેસીપી જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો, વધારે ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને આથી વધારે ગમે તો તમારા તમામ મિત્રોને આપણો આ વિડીયો શેર કરી દેજો. મિત્રો, આ ઢાબા અને રેસ્ટોરન્ટ જેવું ટેસ્ટી શાક તમારા ઘરે તમે જરૂરથી બનાવજો. અને મિત્રો, કોમેન્ટમાં એટલું જણાવજો કે તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો, કયા ગામમાંથી, કયા શહેરમાંથી, કયા દેશમાંથી, તો મને ખૂબ ગમશે. ચાલો મળતા રહીશું નવા નવા વિડીયો સાથે. તો જય હિન્દ, જય જય.